નમસ્કાર, આપ જોઈ રહ્યા છો abc news gujarat અને નજર કરીએ મુખ્ય સમાચાર પર. એ-ડીવીઝન પોલીસ સ્ટેશન સામે રહેતા દંપતી પર ટોળાએ હુમલો કર્યો. ભાવનગર શહેરના એ-ડીવીઝન પોલીસ સ્ટેશન સામે આવેલા વાલ્મીકી વાસમાં રહેતા પરિવારની મહિલાની છેડતી કરતા આરોપીઓને ઠપકો આપતા 8થી 10 જેટલા વ્યક્તિઓએ દંપતી પર હુમલો કરી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા એ-ડીવીઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
મારું નામ અલ્પાબેન મુકેશભાઈ વાઘેલા, એડવિઝનની સામે વાલ્મીકી વાસમાં રહેવી છે. અવારનવાર સાહેબ ઓલો મુનાભાઈ વેગડ છે ને અવારનવાર મારી સામું જોયા કરે. તો આના પપ્પાએ ખાલી એટલું કીધું કે ભાઈ, તું હું લેવા મારી વહુની સામું જોશો? એમાં એને ગાળ દીધી ને મને તુકારેથી એમ કીધું કે તને મેં કેદી આમ મારી સામું જોયું, એમ કરીને એ આના પપ્પાને મારવા દોડ્યા. 7-8 જણા બપોરે મારવા આવ્યા હતા. તો અમે સાહેબ અમારા ઘરવાળાને ઘરમાં પૂરી દીધા અને એ બધાય બહાર ઊભા રહીને ધોકાન પાઇપ લઈને ઊભા હતા. પછી એ જવા દીધું. અમે ગામમાં ગયા, ગામમાંથી આવ્યા ને એટલે ઓલો સુધીર કરીને નામનો આ ભાઈ છે એનો, એને અમને ઊભા રાખ્યા અને પપ્પાના કાટલો પકડ્યો. એટલે મેં એમ કીધું, ભાઈ, તમે આગા ઊભા રહીને વાત કરો, જે વાત કરવી હોય ને એ તમારે. તો એ ડાયરેક્ટ સુધીરે બધાને ફોન કરીને બોલાવી લીધા. નાના પપ્પાને બે ઝાપટ મારી લીધી. મને વાહામાં ઓલા ધવલ કરીને નામનો છોકરો છે એને મને વાહામાં ધોકો માર્યો છે.
મારું નામ સંજય કેશુભાઈ વાઘેલા છે.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
આપણે એ-ડીવીઝન પોલીસ એન્ડ વાલ્મીકી વાસમાં. એ અવારનવાર મારા વાઈફને હું જો જો કરતો હતો. આજ બપોરે અમે નીકળ્યા અને ત્યાંથી મળ્યા એટલે મેં એને એવું કીધું કે ભાઈ, મારા વાઈફને હું જોશો? તો મને મા બેને મેં ગાળું દેવા મળ્યો અને મા બેને મેં ગાળું દેવા મળ્યો અને એ એના બધાને, એના ભાઈઓને અને એના કાકા દાદાના ભાઈઓને બધાને બોલાવીને મારા ઘરે આખું ટોળું લઈને આવ્યો. એટલે મારા વાઈફને બધા પૂરી દીધા. પછી આ વાસના બધા વ્યક્તિ છે એ બધા મને છોડાવવામાં હતા. પછી એ બધું પતાવડાવ્યું. એટલે ત્યાંથી હું બપોરે કામે વયો આવ્યો. કામેથી હું ઘરે ગયો. ઘરે જઈને અમે બે જણા ગામમાંથી આવતા હતા એટલે એના ભાઈએ મને બોલાવ્યો સુધીરે અને એમ કીધું કે તું મારા ભાઈને હું કેમ બોલ્યો, મારો ભાઈ જે કરવું એ કરશે એમ.
કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, ABC news Gujarat, Bhavnagar.